અંકલેશ્વરની UPL યુનિવર્સિટી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા વિજ્ઞાન અને ગણિત વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. UPL યુનિવર્સિટી અને જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા વિજ્ઞાન અને ગણિત વિષય પર ચિંતન અને મંથન વિશે આ સેમિનાર યોજાયો હતો. ભરૂચ જિલ્લાની શાળાના શિક્ષકો માટે વિજ્ઞાન અને ગણિત વિષય પર અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે આ સેમિનાર યોજાયો હતો, જેમાં જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિ બારાઉલ, UPL યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી, ARES સચિવ અંગીરસ શુક્લા અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જી વાઘ, પ્રોફેસર કમલ નયન જોશીપુરા તેમજ અને ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓના 300 જેટલા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં શાળાના શિક્ષકોને શિક્ષણને રસપ્રદ બનાવવા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકો માટે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગણિત વિજ્ઞાન ભણાવતા શિક્ષકો માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં ધોરણ વર્ગોમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ગણિત વિષયને સરળ પદ્ધતિથી કઈ રીતે ભણાવવો જેથી બાળકો માટે એ વિષય રસપ્રદ બની શકે અને વિજ્ઞાન વિષયને ભણાવવાની એવી કઈ સરળ પદ્ધતિઓ છે જેનાથી બાળકોને વિજ્ઞાન ભણવામાં રસ પડે.